તો ઝીરો અવરમાં આજે આપણે વાત કરી રહ્યા છે સતના પારખા અંગે. કોણે કેટલા કરોડની ઓફર કરી, કોણે કયા ધારાસભ્યને પૈસાના જોરે કેવી ધમકી આપી છે તે તો ધારાસભ્ય જણાવી રહ્યા છે કોંગ્રેસના, પરંતુ કોંગ્રેસના કેટલાક એવા ધારાસભ્ય પણ છે કે જેઓ એવું કહી રહ્યા છે કે અમને પક્ષની અંદર જ એટલી શંકા કુશંકા હતી, પક્ષની અંદર જ એટલી નારાજગી હતી, સંતોષ જેવી કોઈ લાગણી અમને મળતી નહોતી, પરિણામે અમારે કોંગ્રેસનો છેડો ફાડીને ભાજપની સાથે આગળ ચાલવું પડ્યું છે. કારણ કે ભાજપ સૌનો સાથ સૌનો વિકાસને લઈને આગળ વધી રહ્યું છે અને આ વિકાસના ભાગીદાર બનીને અમારે અમારા વિસ્તારનો વિકાસ કરવો છે. હવે આ જે વિકાસની રૂપરેખા છે એ વિકાસની રૂપરેખાને કેવી રીતે કોંગ્રેસ મૂલવી રહ્યું છે? હિમાંશુભાઈ, સવાલ તમને પૂછવા માંગીશ કે જે પ્રકારે આપણે ચર્ચા કરી રહ્યા છે સતના પારખા, તમે જણાવી રહ્યા છો કે કોંગ્રેસ તરફ ભાજપ તરફથી કોંગ્રેસના ધારાસભ્યોને આટલી કરોડની ઓફર કરવામાં આવી રહી છે, પૈસા પાવરનો ઉપયોગ કરીને ભાજપ છે એ કોંગ્રેસને જોડતોડની નીતિ અપનાવી રહ્યું છે, પરંતુ કોંગ્રેસમાં દમ કેમ નથી? જ્યારે બાપુનું આટલું કુકડું ગૂંચવાયેલું હતું તે વખતે પણ હાઈકમાન્ડની બેઠક અને આ બેઠકોનો સિલસિલો શરૂ થઈ ગયો હતો, હજુ સુધી શા માટે હાઈકમાન્ડ તરફથી એવો કોઈ ઠોસ આદેશ કે નિર્ણય જાહેર કરવામાં નથી આવ્યો? શા માટે સોનિયા ગાંધી કે રાહુલ ગાંધી સામે આવીને પોતાના પક્ષને કોઈ નિવેદન સ્પષ્ટ નથી કરી રહ્યા?
સોનિયાજી, રાહુલજીએ ખૂબ પ્રયત્ન કર્યો. બાપુ અમારા સન્માન્ય નેતા હતા અને છે, આખા Gujarat ના નેતા છે. એક ભૂતકાળની વાત યાદ કરાવું કે જ્યારે બીજેપીમાં બાપુએ રાજપા કર્યું ત્યારે પંચાવન ધારાસભ્યોએ બીજેપી છોડી હતી. કેશુભાઈ પટેલે જ્યારે પરિવર્તન પાર્ટી કરી ત્યારે સુડતાલીસ ધારાસભ્યો કેશુભાઈ સાથે ગયા હતા. ગોરધનભાઈ ઝડફિયાએ જ્યારે મચપા કર્યું ત્યારે સત્તર ધારાસભ્યો ગયા હતા. એ રાજકીય નેતૃત્વની સાથે સંકળાયેલા વર્તમાન રાજનીતિની અંદર દાખલા એમના હરીનભાઈ પાઠકના ટિકિટ કેમ અમદાવાદની છઠ્ઠી ટર્મની ના મળી?
આપણે અત્યારની વાત કરી રહ્યા છીએ.
એક આ એક વાત છે, પોલિટિક્સ છે બેન. જે પાર્ટીની અંદર બી પોતાના ગ્રુપનો નેતા આવતો હોય કે જતો હોય કે એનું માન સન્માન હોય બંને પાર્ટીઓમાં. હું એવું નથી કહેતો તમે બંનેના, હું તમને એક કલાક ઉદાહરણ આપું કે નરેન્દ્રભાઈ મોદીનું શાસન આવ્યું તો અડવાણીભાઈ અડવાણીજીના જે સમર્થકો તે બધા કટ્ટુ સાઈડ થઈ ગયા.
જી જી
પરેશભાઈ રાવલને શું કરવા લાવવા પડે? અત્યારે પૂર્વ વિસ્તારમાં પાણી ભરાયું છે, એમની જરૂર છે. હરીન પાઠક હોત તો ઊભા પગે કામ કરતા હોત. એ બેન ચાલે કરે. નરેન્દ્રભાઈ આયા એટલે અડવાણીજીના ગ્રુપના લીધે કે એમની આંતરિક કોઈ પ્રોબ્લેમના લીધે એમને ટિકિટ ના આપી.
હાલના સંજોગોને જોતા હિમાંશુભાઈ, સવાલ મારો હિમાંશુભાઈ સવાલ અત્યારે થઈ રહ્યો છે કે હાલના સંજોગોને જોતા બાપુનું કુકડું તો ગૂંચવાયેલું હતું અને હજુ પણ એવું લાગી રહ્યું છે કે સ્થિતિ ક્યાંક ને ક્યાંક હજુ ક્યાંક ને ક્યાંક વણસી રહી છે, હાલના સંજોગોને જોતા શા માટે કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી કે ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી તરફથી કોઈ પણ પ્રકારનું નિવેદન મળતું નથી? બેંગ્લોરમાં જ્યારે બેતાલીસ ધારાસભ્ય પહોંચી ચૂક્યા છે અને બે ધારાસભ્યો શૈલેષ પરમાર અને ચંદ્રિકાબેન પહોંચવાના છે, ચુમ્માલીસ ધારાસભ્ય ત્યાં બેંગ્લોરમાં આશરો લઈ રહ્યા છે. એવા સંજોગોમાં શું સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ ત્યાં જઈને મિટિંગ કરી છે? આ Gujarat નું જે કોંગ્રેસનું હાલ જે ડામાડોળ થઈ રહી છે સ્થિતિ, એ સ્થિતિને તારે લાવવા માટે, કિનારે લાવવા માટે શું કેવા પ્રકારના રણનીતિ અને કેવા પ્રકારની હવે આખી પ્રક્રિયા હાથ ધરાશે? હું હાલના સંજોગોને જોતા વાત કરી રહી છું.
તમે ચોક્કસ ચોક્કસ વાત છે, જે લોકોને કોંગ્રેસ સાથે અણબનાવ હતો કે એમને નહોતું માફક આવતું, કે જે બી એમને જે કર્યું હોય, કોઈએ ધાક ધમકી બી આપી હોય, કોઈને અહીંયા તકલીફ પડી હોય તો બી કોંગ્રેસમાં કોઈ આ લોકશાહી છે અમારા ત્યાં,
તુજે જાના હે તો જા, તેરી મરજી મેરા ક્યા. હા, બરાબર.
જી
એવું નથી કે જે બી બધાને કંઈ અમે સંતોષ નહીં આપ્યો હોય તો બે ત્રણ જણ એ રીતે બી ગયા હોય દુઃખી થઈને, પણ બે ચાર જણા પૈસા માટે બી ગયા હોય, કોઈ ધાક ધમકી બી ગયું હોય, અને જેને જવું હોય એને અમે કોઈને અમે રોક્યા નથી.
જી જી
એટલે કોઈ કોઈ એકાઉન્ટ નથી કે કોણ કેમ ગયું.
આજે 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 પિસ્તાલીસ ધારાસભ્યો જે બેંગ્લોર ગયા, બેતાલીસ ગયા છે અને ત્રણ જણા અહીંયા છે, અને એ જે ગયા એ બધા જ મીડિયાની સામે ગયા છે, અહીંયાથી બેસીને જોડે ગયા છે.
જી
બધાની કાલે શક્તિસિંહ ગોહિલે બધાને સંતોષ થાય, બીજેપીને શાંતિ વળે એટલા માટે કાલે પ્રેસ બી કરી, અને બીજેપીને શરમ આવી જોઈએ કે
જી
અચ્છા
અત્યાર સુધી તમે પ્રજાને બીવડાવતા હતા, નિર્દોષોના એન્કાઉન્ટર કરતા હતા, આજે તમે ધારાસભ્યોને એન્કાઉન્ટર કરવાની વાત કરો, ખરીદવાની વાત કરો, આ કંઈ તમને શરમ નથી આવતી? અને તમે તોય નરેન્દ્રભાઈની જય હો, અમિતભાઈની જય હો, આવો ને પ્રજા વચ્ચે Gujarat ની પ્રજા જય હો કરી નાખશે આ વખતે.
બેન, અમને બી બોલવાનો મોકો આપો.
બોલો હવે આપ બોલો, પ્રજા જોઈ રહી.
દિલીપભાઈ, ના, દિલીપભાઈને પહેલા સવાલ પૂછીશ.
બોલો બોલો.
દિલીપભાઈ, જ્યારે આ રાજ્યસભાનું ઇલેક્શનને લઈને આટલો મામલો ગૂંચવાયેલો છે, એક તરફ અહેમદ પટેલનું એવું કહેવું છે કે રાજ્યસભા ઇલેક્શન સાથે અમારે કંઈ લેવા દેવા નથી, અમારો મુદ્દો આ છે અત્યારે, બરાબર છે. બીજી બાજુ રાજ્યસભા ઇલેક્શનના એક સીટ માટે જ આ બધું કાવતરું થઈ રહ્યું છે, આ બધું ષડયંત્ર થઈ રહ્યું છે કે આ બધું આખું ગેમ પ્લાન થઈ રહ્યો છે, રાજકીય ગેમ પ્લાન હું આને કહીશ, કારણ કે જે પ્રકારે કોંગ્રેસ અને ભાજપ આક્ષેપ પ્રત્યાક્ષેપનો મારો ચલાવી રહ્યા છે અને પ્રજાનો તો વાત દૂર રહી ગઈ. પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારે પ્રજાની વારે ઊભું રહેવાનું હોય. તમને કોઈ કરોડોની ઓફર આપે, તમને કોઈ ગમે તેટલી બીક આપે, પણ શા માટે કોંગ્રેસ જો એવું ના કહી શકે કે વાંધો નહીં, જો તમને પક્ષ સાથે નથી ફાવતું તમે નીકળી શકો છો? શા માટે ચુમ્માળીસ ધારાસભ્યોને લઈને એમને બેંગ્લોરમાં આશરો લેવાની ફરજ પડી છે? દિલીપભાઈ.
હમ હા, જો જાગૃતિ, તમે એક વાત સારી કરી કે આ આ જે બધું જે પક્ષનું રાજકારણ છે, બંને પક્ષનું રાજકારણ છે.
સલામતી માટે.
જી
એક બાજુ ઉત્તર Gujarat માં હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ઘર વગરના લોકો રખડી રહ્યા છે, રજડી રહ્યા છે, એની સમસ્યા છે.
જી જી
એ સમસ્યાનો ઉકેલ લાવવાના બંને બંને ભાજપ અને કોંગ્રેસ એ આ રાજકારણ રમી રહ્યા છે. રાજકારણના બદલે એને ખરેખર ત્યાં જે લોકોની સમસ્યા છે એનો ઉકેલ લાવવો જોઈએ.
એ એ થતું નથી. અને કોંગ્રેસ એના ધારાસભ્યોને ઉડાવીને લઈ ગઈ છે, ભાજપ છે એની સામે એટેક કરી રહી છે. ભાજપે જે આ શરૂઆત કરી, ખાસ કરીને મને લાગે છે કે જે આખું જે તમે ષડયંત્ર કહો છો એ ષડયંત્રની શરૂઆત અમિત શાહ જ્યારે શંકરસિંહ વાઘેલાને મળવા ગયા એમની ચેમ્બરમાં, વિરોધ પક્ષના નેતાની ચેમ્બરમાં, ત્યાર ત્યારથી શરૂઆત થઈ છે આ.
ત્યારથી શરૂઆત થઈ છે. જી જી
એટલે એટલે પ્રી પ્લાન છે. તમે કહો છો, મને એવું એ પણ લાગે છે કે આ એક કાવતરું છે, વ્યવસ્થિત કાવતરું, અને ભાજપનું કાવતરું દેખાઈ રહ્યું છે. નહીતર જો શંકરસિંહ વાઘેલા વિરોધ પક્ષના નેતા કોંગ્રેસ છોડે, છેલ્લી ઘડીએ છોડે, દંડક કોંગ્રેસના દંડક છોડીને ભાજપના તરત જ ઉમેદવાર બને, એટલે આ જે કંઈ છે વ્યવસ્થિત રીતે ચાલતું એક ષડયંત્ર મને પણ દેખાઈ રહ્યું છે.
જી જી
અને રાજકારણમાં આ તો ન જોવું જોઈએ, પાર્ટી પોલિટિક્સ હોય, પરંતુ આ હદનું રાજકારણ તો કોઈ પણ પાર્ટી અંદર રમવું જોઈએ. અને કોંગ્રેસ આના માટે કોંગ્રેસ પોતે જવાબદાર છે.
જી
જો અહેમદ પટેલે વ્યવસ્થિત રીતે આ ધારાસભ્યોને સાચવવાનું કામ કર્યું હોત, એની સમસ્યાઓ ઉકેલી હોત, તો એ ન થઈ શક્યું હોત. હું તમને એક ઉદાહરણ આપું, તેજસ્વીબેનનું, વિરમગામના આપણા ધારાસભ્ય, એમણે અહેમદ પટેલને એવું કહ્યું કે મને જિલ્લામાં હેરાન કરવામાં આવી રહ્યા છે, શા માટે તમે તમે એમને સાંભળતા નથી?
જી
તો તરત જ એમણે કહ્યું કે ભરતસિંહ સોલંકીને કહ્યું તમે તેજસ્વીબેનને સાંભળો અને એનો પ્રશ્નોનો નિવેડો લાવો.
જી
ભરતસિંહ સોલંકી એને સાંભળ્યા, એમની જે ડિમાન્ડ હતી એનાથી ઉલટું જ એમણે કર્યું. જે હોદ્દેદારો નિયુક્ત કરવા માટે તેજસ્વીબેન માગણી કરી રહ્યા હતા એના બદલે ચાર બીજા જ ઉમેદવારો મૂકી દીધા. અને જ્યારે એ ઉમેદવારોનું સન્માન સમારંભ હતો ત્યારે તેજસ્વીબેનને બોલાવવામાં આવ્યા અને ભરતસિંહ સોલંકીએ ખોડાજી ઠાકોરને કહ્યું કે તમે સન્માન કરો. આ રીતનું જ્યારે રાજકારણ થતું હોય છે, પાર્ટીના જે થોડા ઘણા એક તો ધારાસભ્યો છે અને પોતાના બળ ઉપર ચૂંટાય છે, કોંગ્રેસના બળ ઉપર એક પણ ધારાસભ્યો ચૂંટાતા નથી, એ ત્યારે આને એક ગંભીરતાથી લેવું જોઈએ, એ પણ કોંગ્રેસે પણ નથી લીધું.
જી જી અજયભાઈ, દિલીપભાઈની વાતથી હું સહમત છું કે કે કોંગ્રેસ ધારાસભ્યો નથી ચૂંટતું, પરંતુ પ્રતિનિધિ છે એ ધારાસભ્યોની લોકપ્રિયતા અને કામગીરીને ધ્યાનમાં રાખીને ચૂંટાતા હોય છે. એટલે આ જે બેતાલીસ ધારાસભ્યો છે, કોંગ્રેસનો આરોપ છે કે ભાઈ ભાજપે એ લોકોને ડરાવ્યા છે, ધમકાવ્યા છે, કરોડોની ઓફર કરી છે, એમના પરિવારને ધમકાવવામાં આવી રહ્યા છે. પરંતુ જો કોઈ સાચા ધારાસભ્યએ એ જે તે વિસ્તારનો વિકાસની જો વાત કરી હોત, વિકાસની કામગીરી કરી હોત અને જો એ એના મત વિસ્તારમાં એટલો લોકપ્રિય હોત તો એને કોઈ પણ ઓફરની બીક ના હોત, કોઈ પણ ધાકધમકીની બીક ના હોત અને ભાજપ હોય કે કોંગ્રેસ હોય સત્તા પક્ષમાં, એને પક્ષની બીક ના હોત. તમે સંમત હશો મારી આ વાતથી?
બિલકુલ એવું છે કે જનતાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્યો ધારા વિધાનસભામાં જતા હોય છે, સંસદો સંસદમાં જાય છે.
જી જી જી
હવે જ્યારે શાસક પક્ષ કરતાં વિપક્ષના ધારાસભ્યો હોય તમારા, તો કામ કરવામાં થોડી મુશ્કેલી આવતી હોય છે. સ્વાભાવિક છે, બધાને અનુભવ છે, બધા નેતાઓ અહીંયા બેઠા છે, એમને ખ્યાલ છે.
જી સ્વાભાવિકપણે.
એટલે પ્રતિનિધિ શું કરે? ધારો કે અત્યારે તેજસ્વીના કિસ્સામાં બેન શું કરે? એ એમના પક્ષના વડાને વાત કરે કે ભાઈ આવું આવું થઈ રહ્યું છે, તમે કંઈક કરો. છેવટે એવું કંઈ નીવડો ન આવે ને દિલીપભાઈએ કીધું એ રીતે જો થતું હોય તો સ્વાભાવિક છે કે જે ધારાસભ્યો છે એને તો પાંચ વર્ષે જવાબ આપવાનો હોય છે, લોકો વચ્ચે જવાનું હોય છે, ત્યારે એ જ લોકો એમને પૂછતા હોય છે ભાઈ અમે તમારી પાસે આટલા આટલા કામ લઈને આવ્યા હતા, તમે એક પણ કામ કર્યા નથી અથવા તો અમને કોઈ સંતોષ થયો નથી.
જી જી
તો આવો જ્યારે જવાબ આપવાનો આવે ત્યારે ચોક્કસપણે કોઈ પણ ધારાસભ્યને એવું લાગે કે ભાઈ હવે હું પાછી ચૂંટણી કઈ રીતે લડી શકીશ, અથવા તો એમની જે ફરી ચૂંટ ચૂંટાવાની જે શક્યતાઓ છે ઓછી થઈ જતી હોય છે. એને કારણે પણ કદાચ આવો પગલો એમણે ભરવું પડ્યું હોય તેજસ્વીબેનને. એટલે એ વાત બિલકુલ સાચી છે કે આ બધા નિર્ણયો પરિબળો પણ અસર કરતા હોય છે.
જી જી અમિતભાઈ, તમને સવાલ પૂછવા માંગીશ કે જ્યારે કોંગ્રેસનો છેડો છોડીને ધારાસભ્યો ભાજપમાં આવી રહ્યા છે, છ ધારાસભ્યો આવી ગયા છે અને તેઓને ક્યાંક ને ક્યાંક ટિકિટ આપવાની વાત સામે થઈ રહી છે, પરંતુ અંદરખાને સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે કે જે લોકો ટિકિટ માટે પોતાના મત વિસ્તારમાં આટલી બહોળી અને સારી કામગીરી કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક હવે એ ધારાસભ્યો, એટલે કે ભાજપના એ ધારાસભ્યો, એ લોકોનું પણ મન દુઃખ થયું હોવાનું સામે આવી રહ્યું છે. તો આવા જે મન દુઃખ છે, ક્યાંક એવું ના બની જાય કે કોંગ્રેસના ધારાસભ્યોને આપણે પોતાના ઘરમાં લેવાને બદલે આપણે આપણા જ ઘરના ધારાસભ્યોને ક્યાંક ને નારાજ કરી બેસી જઈએ?
ભાજપના એકસો એકવીસ ધારાસભ્ય, આ પ્રકારનો કોઈ વિષય નહીં. ભારતીય જનતા પાર્ટીમાં નિયમિતપણે એમના પ્રશિક્ષણ, ભારતીય એ શા માટે રાજનીતિમાં છે, એની સાથે સુખ દુઃખની વાત, બધું જ એક પારિવારિક સંગઠન પ્રકારનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે. એટલે આ પ્રકારનો કોઈ વિષય એ ભારતીય જનતા પાર્ટીમાં હોતો નથી. અને બીજું કે એમને પ્રાઉડ છે, એમના એરિયાના બધા કામ થાય છે.
જી
વિષય શું છે કે આ જે કહે છે કે અમારી જોડે ચુમ્માલીસ ધારાસભ્યો છે, પોતાના સત્તાવન ધારાસભ્ય.
ના ના, અમારા તમારામાં આવે છે ટિકિટોની.
સાંભળો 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 સાંભળો,
તેજસ્વીની બેનને કીધું ટિકિટ
હિમાંશુભાઈ, આપણે આપણે
આમાં મને હું
આપીશું.
એમના પહેલા અમિતભાઈને
ના
તમારો પણ હજુ
સાંભળી લઈએ.
ના, વાત એ છે કે ટિકિટ અમારા જે તમારામાં આવે છે અને તમારા વાળાને શું તકલીફ પડશે એ કહો.
તમે તમે તમારું આખું ભાષણ, તમારું આખું આખું આમાં આમાં શું છે કે બેન થોડાક આમ ડઘાઈ ગયા. તમે જ્યારે કીધું ને કે શક્તિસિંહભાઈએ કીધું, ભરતસિંહભાઈએ કીધું કે મીડિયા બાયસ છે, એટલે બેન વધારે સમય વધારે સમય
અરે નહીં, અમારા જે તમારામાં આવશે,
ના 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 અમિતભાઈ,
તમને આપી રહ્યા છે આજે,
ના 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 ના,
ના
સમજો. એટલે વિષય વિષય શું છે, એટલે અહીંયા તો તમારી જીટીપીએલમાં તમારા ઉપર ન્યાય થઈ રહ્યો છે.
તમારામાં જે અમારા આવશે એના તમે રાજ્યસભાની એક બલવંતસિંહ ટિકિટ આપી,
ના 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 ન્યાય અન્યાયની વાત નથી
સાંભળો,
બાકીનાને એમએલએ
અમિતભાઈ,
પણ
ટિકિટ આપો છો.
ન્યાય
એટલે હવે મને જો હું
ના ના, એવું
અન્યાયની વાત પણ નથી.
તમારા સાંભળો, તમારા તમારા વખતે હું
તમે બ્લેમ ના કરશો બેન ઉપર. આ તમારો મહેમાન, તમારો જવાબ આપો,
અમિતભાઈ એક મિનિટ, અમિતભાઈ એક મિનિટ,
તમારા વખતે હું કશું જ બોલ્યો નહીં.
તમે જવાબ આપો, બસ આ જવાબ આપો ને બેનનો.
અમિતભાઈ એક મિનિટ, અમિતભાઈ
હું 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 જવાબ તમારા આપી રહ્યો, બેનનો નથી આપવાનો, તમારો જવાબ
તો અમારા ધારાસભ્યો તમારામાં આયા
અમિતભાઈ એક મિનિટ મને
આપવાનો,
એને તમે કયા હાથે આરતી
સાંભળી લો.
તમારા
ઉતારશો, જમણા હાથે
અમિતભાઈ
તમારો જવાબ આવે મન.
કે ડાબા હાથે?
અમિતભાઈ એક મિનિટ સાંભળી લો મને, એક મિનિટ સાંભળી લો મને.
હા, તમે બોલો. હા,
ન્યાય અન્યાયની વાત નથી કે શક્તિસિંહ ગોહિલના નિવેદન હોય કે પછી ભરતસિંહ સોલંકીનું નિવેદન હોય કે કોંગ્રેસના અંદરના જ નેતાનું નિવેદન હોય, મીડિયા ક્યારે કોઈનાથી ડઘાયું નથી, મીડિયા ક્યારેથી કોઈનાથી ડઘાશે નહીં.
હમ એટલે આજે તો મને હિમાંશુભાઈને વધારે સમય મળ્યો એટલા માટે,
અને એનો જ હું પાર્ટ છું.
ના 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 ના, તમે
હિમાંશુભાઈને ટાઈમ વધારે
એટલે એટલે
બહુ ભાષણ કર્યું યાર,
મળ્યો કે તમને વધારે ટાઈમ મળ્યો?
હવે હવે મને
તમે ભાષણ બહુ કર્યા.
હું કટ ટુ કટ આન્સર માંગી રહી છું.
હવે મને જવાબ દેવા દેશો, હવે હવે મને જવાબ દેવા દેશો.
દુઃખ અમારા પર છે ભાઈ, વેદના અમને છે, તમે તો મજા કરો છો.
મારો સવાલ હિમાંશુભાઈ, મારો સવાલ ફરીથી રિપીટ કરું છું, કટ ટુ કટ મને આન્સર જોઈએ કે કોંગ્રેસના ધારાસભ્યોને તમે તમારા પક્ષમાં સમાવેશ કરી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક સમાચાર એવા પણ મળી રહ્યા છે, સૂત્રો દ્વારા એવી માહિતી પણ મળી રહી છે કે ભાજપના પણ કેટલાક ટિકિટ વાંચો લોકો.
એનો જવાબ મેં આપી દીધો બેન કે અમારા એકસો એકવીસ ધારાસભ્યો છે. તમે જે વાત કરો છો ત્યાં અમારા ધારાસભ્યો અત્યારે નથી, બરાબર? એટલે ત્યાં આ પ્રકારનો કોઈ પ્રશ્ન છે નહીં, જે તમે કર્યો એવો પ્રશ્ન જ નથી. વિષય શું છે, એમણે જાતે જ કીધું કે અમારી પાસે ચુમ્માલીસ ધારાસભ્યો છે, મતલબ કે તમારી જોડે સત્તાવનના ચુમ્માલીસ કેમ થઈ ગયા? બાકીના લોકોને તમારી તમારી જાતના જઈ તો છ જ છોડ્યા છે, એકાવન બોલો ને ભાઈ.
તમે કેમ ચુમ્માલીસ બોલો છો?
અરે મારી પાર્ટીનો આંકડો મારે બોલવાનો, તમે બોલો ને, એનો જવાબ આપો ને તમે.
એટલે એટલે અરે ભાઈ ના, એવું છે કે બાકીના લોકો ઉપર તમારે ભરોસો નથી એવું જાહેરમાં તમે કહી ચૂક્યા છો.
અરે જે તમારે કેવું એ કહો, હવે તમારે જે સમજવું એ સમજો.
એટલે હવે તમારો આઠમી તારીખનું જે ટાઇટલ બનશે ને એ અહેમદ અહેમદભાઈ અને એમના ચાલીસ લોકો, આવું ટાઇટલ બનશે. આવું મને અંદર ઇન્ટ્યુશન થાય છે કે એવું ટાઇટલ એમનું બનશે, કારણ કે કારણ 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 કે તમે તમારા ધારાસભ્યને હજી બી સાચવવાની દિશામાં નથી અને તમે આખી એક અલગ
હા, થાય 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 થાય. તમે જ્યોતિષ છો, તમે ભુવા છો, તમે તો હા હે
તો તો ભાજપ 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 કોંગ્રેસના
જેને જેને સમજ ના પડે એ પ્રકારની દિશામાં તમે અત્યારે છો. વિષય વિષય શું છે કે ભાઈ એ ચાલીસ ઉપર હજી ચુમ્માલીસ જે બી છે એના ઉપર ભરોસો રાખો, એમને એમને એરિયાની અંદર આવવા દો, કાર્યકર્તાને તમે એ પ્રકારે એમને સંબંધ રાખો, સાચવો. તમે તો અત્યારે કઈ દિશામાં છો એ એ
પણ એમ કે અમીન જેવા
અમિતભાઈ અમિતભાઈ
અરે ભાઈ તમે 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 ના ના તમે ના ધારાસભ્યને ગાંધીનગર સાંભળે, ના ધારાસભ્યને ગાંધીનગર સાંભળે, ના ગાંધીનગરને દિલ્હી સાંભળે.
અધિકારીઓ રાખો છો, અમિત શાહ જેવા તમારા નેતાઓ છે, ધમકીઓ આપે છે, પૈસાની લાલચો આપે છે. તમે અમિતભાઈ, તમે બી રીબાવ છો, તમને બી તકલીફ છે, તમે બોલતા નથી, તમે બી તમે બી બહુ દુખી છો, આખું Gujarat જાણે છે તમારી.
એટલે આજે કટોપ છે તમારી વચ્ચે, સંવાદિતા સંવાદિતાનો અભાવ છે, તમારી વચ્ચે સંવાદિતાનો અભાવ છે, એનું પરિણામ Gujarat આજે જોઈ રહ્યું છે.
હા હા,
એટલે Gujarat કોંગ્રેસનો આંતરિક ખેલ એ આજે જોઈ રહ્યો છે ટીવીની અંદર. આજે જે પૂરના બિચારા લોકો જે છે એની વેદના આવી જોઈએ, એની જગ્યાએ આ હજાર રૂપિયાવાળી થાળી અમે ફાઇવ સ્ટાર હોટલની એમએલએની જોઈ રહ્યા છે.
વાહ વાહ.
એટલે તમે જે લોકોને ન સાચવી શક્યા એનું આ પરિણામ છે. ભારતીય જનતા પાર્ટી એ એવો પક્ષ છે કે આજે અમારા એકસો એકવીસ ધારાસભ્ય ખુલ્લા ભરે છે. અહેમદભાઈ અને એમના માણસો જાય ને એકસો એકવીસમાંથી ગમે ને મળે, અમને કેમ ચિંતા નથી? તો તમારા તમારા એકાવનની ચિંતા ના આવી જોઈએ.
ભાઈ ત્રણ ત્રણ વાર તૂટી ગયું છે, ત્રણ ત્રણ વાર તમારી તૂટી ગઈ છે, અને આ ચૂંટણી આવવા દો, ત્રણ ત્રણ વાર તૂટી ગયા છો, શરમ આવી જોઈએ.
તમારા એક એક તમે તો આંકડા આપવામાં હોશિયાર છો. પાંચ ના દસ, દસ ના પંદર, કેશુભાઈના ઓગણપચાસ, ગોરધનભાઈના ઓગણીસ.
આખી પાર્ટીની પાર્ટી બની. આ ખરા નેટ ચેક કરો.
અરે કશું નથી, આ બંને લોકો બેઠા, આ કશું તમે જે આંકડા બોલ્યા ભાઈ એની વખતે કોણ હતું?
અરે બધું છે. અરે બાપુનું ખજુરિયા કઈ નતું થયું? બાપુએ નતું કર્યું?
મારા બંને મિત્રો રાજકીય વિશ્લેષક છે મારી આજુબાજુમાં.
આ કોણ હતું બાપુ વખતે?
એ શંકરસિંહ બાપુના ખજુરાહો વખતે પાછળથી કોણ હતું ભાઈ?
અરે જે હતું એ, પણ બાપુ ભાજપના હતા કે કોંગ્રેસના?
કોણ હતું? કોંગ્રેસ હતી. ચિમનભાઈ વખતે પંચવટી કાંડમાં કોણ હતું?
અરે અરે તમે જ હતા ભાજપના જ બધા ધંધા.
કોંગ્રેસ હતી. જ્યારે તમારે તમારે અણુસંધિ માટે તમારે અણુસંધિ માટે જ્યારે તમારા સાંસદોની જરૂર હતી તો તમારા લોકોને, હવે હિમાંશુભાઈ મને બોલવા નહીં દો ને તમે.
તમને શરમ ના આવી? તમારા કેશુભાઈ જતા રહ્યા, તમારા બાપુ જતા રહ્યા, તમારા ગોરધન ઝડફિયા જતા રહ્યા, તમારા ગોરધન ઝડફિયા શપથવિધિ એમ કે કે મારા અનામાં મારા, અરે પણ તમે ખોટું બોલો તો કોણ સાંભળે?
અરે તમે જ્યારે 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 મનમોહનસિંહ વડાપ્રધાન હતા, અણુસંધિ કોઈ પણ સંજોગમાં કરવી છે ત્યારે સંસદોને
તમે દરેક વસ્તુ જુઠ્ઠી બોલો છો, ભાષણ જ કરો છો. અરે અત્યારની વાત કરો ને,
અમિતભાઈ
ક્યાં અણુસંધિ, ક્યાં
કોણે ખરીદ્યા હતા? તો તમે જ હતા
અમિતભાઈ
અણુસંધિની બધી
ભાઈ.
અમિતભાઈ મુદ્દો ના ભટકાવો.
વાતો કરો તમે? આંતરરાષ્ટ્રીયમાંથી Gujarat માં આવી જાઓ અમિતભાઈ, તમે
આપણે
અરે અમે તો
Gujarat ના
આપણે Gujarat ની વાત
અમે તો
નેતા છો
છે.
કોંગ્રેસ ઉપર જ છીએ.
અને ચૂંટણી લડો, ચૂંટણી લડો તમે એકાદ આ વખતે ક્યાંકથી.
કોંગ્રેસ કોંગ્રેસ જઈને કોણ? અરે ભાઈ હિમાંશુભાઈ પોતપોતાની વાત કરીએ ભાઈ.
તમે ભાજપની, અરે મારી એક કરો, તમારી એક કરો.
હું હું દિલીપભાઈને સવાલ પૂછવા માંગુ છું. દિલીપભાઈ,
અમિતભાઈ, હિમાંશુભાઈ, અમિતભાઈ, હિમાંશુભાઈ,
તમે કદાવર નેતા છો, તમારો સમય છે.
આપણે આપણે દિલીપભાઈને
આપણે બંને પોતપોતાની વાત કરીએ.
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ, આ ઉત્તર Gujarat માં ચારસો ગામડાઓ એવા છે કે જેને અત્યારે પીવાનું પાણી નથી,
સાંભળીએ.
હા,
એને એને ગંદુ પાણી પીવું પડે છે.
સર્વે થઈ ગયા સાહેબ, સર્વે થઈ ગયા.
એટલે તમને શરમ આવી જોઈએ, તમને
અમિતભાઈ અમિતભાઈ હિમાંશુભાઈ
આવતીકાલ સુધીમાં સર્વે,
એને
શરમ આવી જોઈએ,
અમિતભાઈ હિમાંશુભાઈ,
એને ટેન્કર
આવતીકાલ સુધીમાં સર્વે વિજય રૂપાણી સરકાર
એક મિનિટ, આપણે દિલીપભાઈને,
એની એની ચિંતા
તમને શરમ આવી જોઈએ.
પૂરી કરી છે.
એની ચિંતા કરો.
અમિતભાઈ અમિતભાઈ,
પ્રશ્ન સિવાય સુધી પીવાનું પાણી નથી
એની
હિમાંશુભાઈ,
આપતા.
ચિંતા કરો,
આપણે દિલીપભાઈને પહેલા શાંતિથી સાંભળી લઈએ.
જાગૃતિબેન
એની એની ચિંતા કરવી જોઈએ. આ રાજકારણ જે રમાઈ રહ્યું છે એ
સાહેબ, ચિંતા એટલે શું મને કહો.
અમિતભાઈ, પહેલા એમને એમનું સ્ટેટમેન્ટ ક્લિયર કરવા દો.
એને એને
પહેલા દિલીપભાઈને આપણે શાંતિથી
એ રાજકીય
આજે
સાંભળી લઈએ.
વિશ્લેષણ છે.
ત્રણસોથી ચારસો ગામડાઓ છે ત્યાં ટેન્કરથી પાણી પૂરું પાડવા માટે દોઢસો ટેન્કરો કોંગ્રેસે દોડાવે છે અને દોઢસો ભાજપે દોડાવે છે. સમસ્યા ત્યાં છે. સમસ્યા રાજકારણમાં રમવાથી સમસ્યા ઉકેલ નથી થતો.
જી જી
કોંગ્રેસના દોઢસો બી અમે દોડાઈ રહ્યા છે અત્યારે.
આ આ આ જે આ જે અત્યારે રાજકારણ રમાઈ રહ્યું છે એ Gujarat માટે શરમજનક છે.
અને સાંભળો ને યાર અમિતભાઈ, નાના છોકરા જેવી ડિબેટ કરો તમે.
તમે
બંને પાર્ટીઓ જે રમી રહી છે, ખરીદ વેચાણની બજારો ખોલી છે, આ શું છે? આ Gujarat ના રાજકારણ માટે ખરેખર ખરાબ બાબત છે. અગાઉ આપણે ત્રણ વખત આવી ઘટનાઓ બની જોઈ ચૂક્યા છે આપણે.
જી જી જી
આ ન થવું જોઈએ. કોંગ્રેસ અને ભાજપે એક લોકોની લોકો શું શું જોઈ રહ્યા છે એ તો જરા વિચારે.
દિલીપભાઈ, સવાલ તમને એ પણ પૂછવા માંગુ છું કે જે પ્રકારે આ આખો ઘટનાક્રમ ઊભો થઈ રહ્યો છે, પૂર પીડિતોને લઈને હવે ભાજપ અને કોંગ્રેસ બંને રાજનીતિ રમી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ આપણે કીધું પ્રકારે કે ભાઈ ચારસો ગામડા છે, પાણીને ફાંફા પડી રહ્યા છે, બંને પક્ષે પોતાની નૈતિક જવાબદારી સમજીને તું રાજકારણ રમ કે હું રાજકારણ રમું, હું પક્ષમાં હું વિપક્ષમાં, આ બધું ભૂલીને તેઓએ સાથે મળીને કામગીરી કરવાની જરૂર છે. તો ક્યાંક ને ક્યાંક લોકપ્રિયતા વધી શકે છે, ક્યાંક ને ક્યાંક તેઓને વોટ બેંક પણ મળી શકે છે. દિલીપભાઈ, સવાલ તમને એ પણ પૂછવા માંગુ છું કે ઘરના છોકરા ઘરના છોકરા ઘંટી ચાટે ઉપાધ્યાયને આટો, જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવી રહ્યા છે અને ભાજપ એ લોકોને ટિકિટ આપશે ખરા? જો ભાજપ એ લોકોની ટિકિટ આપશે તો જે લોકો પોતાના મત વિસ્તારમાં અત્યાર સુધી જે કામગીરી કરી છે, સફળ કામગીરી કરી છે, પોતાની લોકપ્રિયતા ઊભી કરવાની એ લોકો સેવના કરી રહ્યા છે, તેમનું શું થશે? શું આ વસ્તુને લઈને ભાજપની અંદર પણ આંતરિક ખલે કે આંતરિક ડખા ઊભા નહીં થઈ શકે? દિલીપભાઈ?
આ થઈ શકે, કોઈ કોઈ પણ પાર્ટીમાં થઈ શકે. જ્યારે બહારના વ્યક્તિને લાવવામાં આવે ત્યારે જે સ્થાનિક કાર્યકરો જેને પાર્ટીને સિંચીને મોટી કરી છે એ સ્વાભાવિક છે એની નારાજગી હોય. એક તમે ઉદાહરણ જોઈ શકશો, છેલ્લે જે કચ્છમાં જે થયું છબીલદાસ છબીલદાસ પટેલનું, એ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા તો ત્યાંના ભાજપના કાર્યકરોએ જ છબીલદાસને છબીલભાઈને હરાયા. આવું ઘણી બધી થઈ શકે છે, એવું નથી કે ન થઈ શકે. લોકો સ્થાનિક કાર્યકરો નારાજ થવાના છે, કોંગ્રેસ કોંગ્રેસમાં પણ એ જ થવાનું છે. હવે મહુવામાં તમે જુઓ, ભાવનગર જિલ્લામાં ગઈકાલે કોંગ્રેસમાં ભાજપના કેટલાક જે પૂર્વ ધારાસભ્યો એકને એની સાથેના એંસી કાર્યકરો જોડાયા હતા.
જી
એટલે આ આ આવન જાવન જે થઈ રહ્યું છે, પક્ષાંતર જે થઈ રહ્યું છે એ ખરેખર ન થવું જોઈએ. કોઈપણ કોઈ પણ પાર્ટીમાં જ્યારે પક્ષાંતર થતું હોય છે ત્યારે લોકશાહી ઢબેની એ પ્રક્રિયા નથી. આ આવું તો કોઈ પણ જ્યારે જ્યારે કોઈ ધારાસભ્યને તમે રાજીનામું આપીને અથવા તો રાજીનામું નહીં આપીને લઈ લેવા, વિરોધ પક્ષના નેતાને આખે આખા પાર્ટી છોડાવી દેવી, પાર્ટી છોડી દેવી, પાર્ટીને છોડવાની મજબૂર કરવા, આ જે રાજકારણ છે એ ખરેખર Gujarat માટે એક બહુ ગંભીર સમસ્યા છે.
જી જી
આવું ન થવું જોઈએ.
અજયભાઈ, સમાચાર એવા પણ મળી રહ્યા છે, સૂત્રોના દ્વારા આપણને એવી માહિતી મળી રહી છે કે રાજ્યસભામાં નોટાનો ઉપયોગ થઈ શકે છે.
આ એવા સમાચાર મળ્યા છે એવા, પણ નોટાનો ઉપયોગ કેટલા ધારાસભ્યો કરશે? કારણ કે નોટા ખરેખર તો સામાન્ય જનતાને વધારે લાગુ પડતું હોય છે.
જી
ધારાસભ્યો એનો ઉપયોગ કરશે કે કેમ એ એક સવાલ છે. અથવા તો કોંગ્રેસના ભલે અત્યારે કોંગ્રેસ એવો દાવો હોય કે એમના ચુમ્માળીસ ધારાસભ્યો એમની સાથે છે, એમાંના કેટલાક કરે તો આપણને ખબર નથી.
જી
બાકી નોટા મને એવું લાગે છે કે રાજ્યસભાની ચૂંટણી માટે બહુ અસરકારક પુરવાર નહીં થાય.
અને ધારો કે સમજી લો કે અસરકારક પુરવાર થાય અને શું લાગી રહ્યું છે એવા સંજોગોમાં જો અસરકારક રીતે વધારો થાય તો એમાં?
થાય એ તો જુઓ, નોટાનો ઉપયોગ તો થાય થવાની શક્યતા છે, એ કોંગ્રેસમાંથી થાય થાય તો તો સ્વાભાવિક છે કે કોંગ્રેસ નુકસાન થાય.
જી જી શું કહેશો હિમાંશુભાઈ?
જો જેને જવાનું તો એ દ્વાર ખુલ્લા હતા, ક્યાંય કોઈને પકડ્યા નથી. અમિતભાઈને જે વાત કરી કે અમારા એકસો એકવીસ જ છે, બીજે અમે ક્યાંય છીએ જ નહીં, એટલે આજે એમનો પોતાનો વિશ્વાસ છે કે આજે એકસો એકવીસ જીતેલા છે એ સિવાયની બાકીની સીટો તો કોંગ્રેસની જ છે. અને એમના પ્રદેશ પ્રમુખ આ અને
બાકી નહીં, આ છ માં અમે નથી.
અમિતભાઈ અમિતભાઈ આપણે હિમાંશુભાઈને સાંભળી લઈએ પહેલા.
જો આવું આવું નહીં, આવું નહીં, આવું નહીં.
અને તમારા પ્રદેશ પ્રમુખ કેમ કહે છે કે અમે એકસો એકાવન જીતીશું? તમે એકસો એકવીસથી તો તમે એમ કહો છો કે અમારું વજૂદ જ નથી એકસો એકવીસ ઉપર, અને એકસો એકવીસ જે જીત્યા એ પ્રતિનિધિઓને પૂછો કે એમના વિસ્તારમાં અત્યારે શું પરિસ્થિતિ છે, તોય તમને ખ્યાલ આવશે. આ તમે આખા Gujarat ની તમામ જગ્યાએ નિષ્ફળ નીવડ્યા છો. Gujarat ની જનતાના એ ફિક્સ પગારદારો હોય કે કર્મચારીઓ હોય કે આંગણવાડી મારી બહેનો હોય કે પાટીદારો હોય, ઠાકોરો હોય, દલિત હોય કે તમામ સમાજોથી અને પૂર પીડિતો હોય, આ તમામમાં તમારી સરકાર નિષ્ફળ ગઈ છે. તમે આ તમારું આ જે નિષ્ફળતા ઢાંકવા માટે અને Gujarat ગમે તેમ કરીને તમારે જીતવા માટે આ જે તમે બધા પ્રોપોગંડા રાજકીય તમારા પૈસા અને સત્તાની જે ધાક ધમકીનું રાજકારણ કર્યું છે, એના લીધે ના છૂટકે કોંગ્રેસના ધારાસભ્યોને તમે ગમે તેમ બદનામ કરતા હતા, ગમે તે પ્રકારનું પ્રેશર આપતા હતા, એનાથી બચવા માટે અને લોકશાહીને જીવતી રાખવા માટે અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે ધારાસભ્ય કક્ષાના માણસો છે, એ હસવા જેવી વાત નથી. તમે એને ધમકીઓ આપી, તમે એને દસ કરોડ આપવાની વાત કરી છે અમિતભાઈ, એટલે જવાનો એટલે જવાની વાત થઈ છે.
પંદર તો શક્તિસિંહભાઈ કીધા, ભાવ વધારો, તમે ભાવ વધારો.
તમને શરમ આવી છે તમારી પાર્ટીને? વાતો તમે ગાંધીજીના ચશ્મા પહેરીને સ્વચ્છતા અભિયાન કરો અને પાછલી બારે તમારા ગોડસે વિચારો દેખાઈ જ આવે છે સ્પષ્ટપણે.
અરે તમારો આંકડો છે, બોલો ને યાર, તમારો આંકડો છે, બોલો. અચ્છા, હવે ગોડસે બી આવી ગયા લાઈનમાં,
આ બધા તમે ગાંધીજીને સોનિયાજીને લાવો છો, તમને ખરેખર શરમ આવી જોઈએ અમિતભાઈ.
હવે મારે બોલવાનું છે.
અને અત્યારે તમારે Gujarat ની પ્રજાની માફી માંગવી જોઈએ. ચાર મહિના બાકી છે, પ્રજાલક્ષી થોડા ઘણા કામો કરો અને આ Gujarat ની જનતાનું એક કામ તમે Gujarat માં કર્યું હોય, એક સમાજનું કામ કર્યું તો આપ મને બતાવો, સીધી લીટી
અચ્છા
અમિતભાઈ
અચ્છા,
બતાવો, એક કામ કર્યું હોય તો
અમિતભાઈ
ભારતીય જનતા પાર્ટી મારે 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 માન્ય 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 હિમાંશુભાઈ, માન્ય હિમાંશુભાઈ, માન્ય હિમાંશુભાઈ, હવે મારી વાત.
બતાવો એક કામ. ભાષણ ના કરજો માન્ય નરેન્દ્રભાઈના, લોકલાડીલા નરેન્દ્રભાઈના, વિદ્વાન નરેન્દ્રભાઈના, રાષ્ટ્રપુરુષ, એના કરતી તમે પ્રજાનું શું કર્યું એક કામ બતાવો.
વાત સાંભળી લો તમે. મારે તમારે સાંભળો ભાઈ, સાંભળો ભાઈ,
હું તમારું સન્માન કરું આ ટીવીના સ્ટુડિયોમાં.
અમિતભાઈ, સમયનો અભાવ છે.
સાંભળો ભાઈ, સાંભળો ભાઈ, મારે
સમય, એક મિનિટ અમિતભાઈ,
અરે ક્યાં સુધી સાંભ
બેન, મારે નથી આમાં લાંબો જવાબ જ નથી.
એક મિનિટ, એક મિનિટ, હું તમને શું કહું છું, સમયનો અભાવ છે.
હા,
હિમાંશુભાઈના સવાલનો ટૂંકમાં મને જવાબ જોઈએ.
ટૂંકમાં એક જ લાઈનનો જવાબ, વધારે નથી.
હા, આપો આપો.
ઓગણીસો નેવ્યાસી થી કોંગ્રેસ,
અરે ભાઈ, આજે તમે પાંચ ત્રણ વર્ષમાં શું કર્યું?
હવે
અઠ્યાવીસ વર્ષમાં Gujarat માં શું કર્યું?
ભાઈ એક મિનિટ શાંતિ રાખો. હિમાંશુભાઈનો એક જ એક જ જવાબ છે.
ભાષણ.
ઓગણી ઓગણત્રીસ વર્ષથી કોંગ્રેસ Gujarat માંથી અનેક ચૂંટણીઓ પછી પણ બહાર છે. ભારતીય જનતા પાર્ટી નેવ્યાસીથી શાસનમાં છે. આ એનો જવાબ છે. જો અમે કાંઈ જ નથી કર્યું તો અમને ભારતીય જનતા પાર્ટીને જનતા જનતા પસંદ શું કામ કરે છે?
હા, ના હું કહું તમે શું કર્યું છે.
આ એનો જવાબ છે. બીજો બીજો આજની આજની ડિબેટનો જ્યાં સુધી સવાલ છે, આ જો સાંભળો ભાઈ, સાંભળો,
તમે પ્રજાને ગુમરાહ કરી છે, તમે હિન્દુ મુસ્લિમની વાત કરી છે, તમે ગોધરાની ટ્રેનની વાત કરી છે,
હિમાંશુભાઈ,
આ આજની આજ આજની જ્યાં
કેન્દ્રની થપ્પડની
હિમાંશુભાઈ,
સુધી ડિબેટ
વાત કરી છે.
અમિતભાઈને સાંભળી લઈએ આપણે, સમયનો અભાવ છે, આપણે અમિતભાઈને સાંભળી લઈએ.
આજની જ્યાં સુધી ડિબેટનો આજની જ્યાં સુધી ડિબેટનો સવાલ છે તો કોંગ્રેસનું હાઈકમાન્ડ એ લોકોને શોધી રહ્યું છે કે જે લોકો ઉપર જઈને રજૂઆત કરતા હતા કે આ શંકરસિંહ વાઘેલા એકદમ નક્કામા માણસ છે, એને કાઢી મૂકો, એમની જોડે કશું જ છે નહીં અને એમના જવાથી કોંગ્રેસ પાર્ટીને કાંઈ ફરક નહીં પડે. આજે આખી ને આખી પાર્ટી એ બધું છોડીને પોતાની જાતને બચાવવામાં લાગી છે.
તમારે વાત તો કોંગ્રેસની જ કરવી પડી ને.
સાંભળો સાંભળો સાંભળો, એટલે એટલે અરે પણ તમા તમે જ પેટ ચોળીને સોળ ઊભું કર્યું છે, પેટ ચોળીને સોળ તમે જ ઊભું કર્યું છે, બરાબર?
શંકરસિંહની કરો કે ભરતસિંહની કરો કે શક્તિભાઈની કરો. અરે તમારી પાર્ટીએ શું કર્યું? એક વાક્યમાં કોને? Gujarat ના કયા સમાજ, કયા લોકો માટે તમે કામ કર્યું?
અને અને ત્રીજી વાત, આજની ચર્ચાનો ત્રીજો વિષય કે આજે આજે આખા આખો રાજ્ય, આખી રાજ્યના લોકો એ બનાસકાંઠામાં કામે લાગ્યા છે, કોંગ્રેસ બેંગ્લોરમાં પડી છે.
અરે છોડો યાર, તમે હોર્ડિંગ્સ લગાયા, બેનરો લગાયા, મહોત્સવ કર્યા, હેલિકોપ્ટરો લઈને ફોટા પડાયા. આ સિવાય તમે શું કામ કર્યું? Gujarat ની જનતાને તમે કઈ જગ્યા ઉભા રહ્યા?
એટલે કહેવાનો મતલબ એ છે કે હેમંતભાઈને એકને જીતાડવા એ એ એ અભિજીત મનુ સિંઘવીએ લાગુ પડે, આનંદ શર્માએ લાગુ પડે, અશોક ગેહલોતે લાગુ પડે, મનીષ તિવારીએ લાગુ પડે, રણજીત
કયા સમાજ જોડે તમે ઉભા રહ્યા? કોણે તમે આશ્વાસન આપવા બી ગયા? તમે કોઈના બેસણામાં નથી ગયા. આ તમારું ફ્રસ્ટ્રેશન છે ભાઈ, આ જોઈ રહી છે પ્રજા તમને. હા,
Gujarat નું રાજકારણ ગરમાઈ રહ્યું છે, એ સ્થિતિ કોઈ પણ હોય.
સુરજેવાલાને લાગુ પડે. એટલે કેવા મોટા મોટા લોકોને એક સંસદની સીટ જીતવા લાગુ પડે.
જી અમિતભાઈ,
એટલે તમે તો Gujarat ના નેતૃત્વનું તો કાંઈ છે જ નહીં,
જી અમિતભાઈ, જી અમિતભાઈ,
અરે ભાઈ, તમારી
આવું દેખાય છે.
Gujaratની, અમિતભાઈ, હિમાંશુભાઈ,
પાર્ટીએ શું કર્યું એ પૂછીએ.
બધું ખાલી ડબ્બા ખાલી બોટલ.
Gujarat નું રાજકારણ એટલી હદે ગરમાઈ ગયું છે કે કોઈ પણ મુદ્દો હોય બસ ત્યાં આપણે રાજકારણ કરી દેવું છે. હાલ બનાસકાંઠાની
બેન, અમે સેવા કરીએ છીએ હો.
હા, રાજા હરિશ્ચંદ્ર છો તમે તો, ભગવાન રામનો અવતાર છો
એટલે હવે જઈને તમારા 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 ફૂટેજ
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ,
તમે તો.
તમારા ફૂટેજ જોજો
અમિતભાઈ,
Gujarat ની પ્રજાને ઘેર ટિફિન આપવા જાઓ છો
ભાઈ,
હિમાંશુભાઈ, અમિતભાઈ,
તમે તો. યુવાનો.
અમારા ફૂટેજ તમે જ બતાવજો.
કોંગ્રેસ અને ભાજપ આક્ષેપ પ્રત્યાક્ષેપના મારામાંથી ઊંચું નથી આવતું. તેઓએ બનાસકાંઠામાં જે પ્રકારની પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને હવે પૂર પીડિતોના નામે જે રાજનીતિ શરૂ કરી છે, આ રાજનીતિ ક્યાંક ને ક્યાંક સંદેહ પણ ઊભો કરી રહી છે. એક તરફ એવું છે, કોંગ્રેસ આક્ષેપ લગાવી રહ્યું છે કે ભાજપે ધાક ધમકીના ધોરણે દસ થી પંદર કરોડની લાંચ ઓફર કરી છે અને આ ઓફરના માર્યા, ડરના માર્યા તેઓ પોતાના ધારાસભ્યોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તેઓ બેંગ્લોર લઈ ગયા છે. અને એક બાજુ આ જ કોંગ્રેસ જે એવું કહી રહી છે કે અમે જે વ્યક્તિ અમારાથી અસંતુષ્ટ છે, નારાજ છે, પક્ષ છોડવો છે એ પક્ષ છોડીને જઈ શકે છે. તો આવા નિવેદનની વચ્ચે શા માટે તેઓ ધારાસભ્યને બેંગ્લોર લઈ ગયા? પહેલો સવાલ અહીંયા એ થઈ રહ્યો છે.
બીજો સવાલ એ થઈ રહ્યો છે કે આ જે રાજનીતિ રમાઈ રહી છે પૂરગ્રસ્ત વિસ્તાર અને પૂર પીડિતોને લઈને, તે રાજનીતિ બંધ થવી જોઈએ. ત્રીજો વિસ્તાર ત્રીજો સવાલ એ થઈ રહ્યો છે કે જો મુદ્દો ધારાસભ્યોનો નથી, જો મુદ્દો આ રાજ્યસભા ઇલેક્શનનો નથી, તો શા માટે અહેમદ પટેલને જીતાડવા માટે આ પ્રકારનું કોંગ્રેસનું એક આખું પોલિટિકલ કહેવાય કે ષડયંત્ર ગણો કે ગેમ ગણો એ રચાઈ રહી છે? બીજી બાજુ ક્યાંક ને ક્યાંક ભાજપ પણ હાસ્યમાં ધકેલાઈ રહી છે. ભાજપની સામે પણ પોતાના અંદર જ કેટલાક મન દુઃખ ઊભા થઈ રહ્યા છે. ઘરના છોકરા ઘંટી ચાટે ઉપાધિને આટો જેવો જો ઘાટ ન ઘડાય તો ભાજપ માટે સારું કહેવાશે. અજયભાઈ, હિમાંશુભાઈ, અમિતભાઈ અને દિલીપભાઈ, આપ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ જે Gujarat નું રાજકારણ એન પેન પ્રકારે છેલ્લા કેટલાક સમયથી હાલ તો ઘમાસાણ મચી રહ્યું છે. ભાજપના કોંગ્રેસ પર આક્ષેપ, કોંગ્રેસના ભાજપ પર આક્ષેપ, પરંતુ આ આક્ષેપ પ્રતિ આક્ષેપના મારાની વચ્ચે જનતાનું શું? ઉત્તર Gujarat ની જનતા હાલ તો વલખા મારી રહી છે. ખાવાના ફાંફા છે, પીવાના શુદ્ધ પાણીના ફાંફા છે, રહેવાનો છત નથી. આવા સંજોગોમાં પૂર પીડિતોને પણ તેઓ રાજનીતિ રમી રહ્યા છે. સતના પારખા કોણ કરશે? કોંગ્રેસના દાવામાં કેટલો દમ છે કે ભાજપે કરેલી સેવામાં કેટલું દમ છે? આ દમ અને આ સતના પારખા તો હવે જનતા જ કરશે, કારણ કે જનતા કેટલાક સમયથી જોઈ રહી છે Gujarat ના રાજકારણમાં મચેલા ઘમાસાણને. અમારી વિશેષ રજૂઆત ઝીરો ઓવરમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.